નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ભાદરવી પૂનમ મહામેળાના બીજા દિવસે અંબાજી પધાર્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અંબાજીમાં વિવિધ સેવા કેમ્પની મુલાકાત લઈ સરકાર અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ પ્રસંગે જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સંચાલિત મુખ્ય કંટ્રોલ રૂમની પણ મુલાકાત લીધી હતી, તેમજ સીસીટીવી સર્વેલન્સની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. એઆઈ ટેકનોલોજીના સમન્વયથી અસામાજિક પ્રવૃત્તિઓ પર બાઝ નજર અને મેળામાં દરેક યાત્રિક ભય વિના હરીફરી શકે અને નિર્ભય બની દર્શન કરી શકે એ વ્યવસ્થાને બિરદાવી રાજ્ય સરકારે માય ભક્તો માટે કરેલી વ્યવસ્થાઓ અને આયોજન અંગે જણાવ્યું હતું. ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યસભાના સાંસદ મયંક નાયકની સાથે અંબાજી મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી, તેમજ ભાદરવી પૂનમ મેળો નિર્વિઘ્ને પૂર્ણ થાય એવી પ્રાર્થના કરી હતી. દાંતા અંબાજી માર્ગ પર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ સેવા કેમ્પનું નિરીક્ષણ કરી યાત્રિકોને ભોજન પીરસ્યું. સેવાકીય પ્રવૃત્તિઓ કરતા આયોજકોને અભિનંદન પાઠવતા મંત્રી હર્ષ સંઘવી. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અંબાજી માર્ગ સ્થિત વિવિધ સેવા કેમ્પની મુલાકાત લીધી હતી. તેમણે અંબાજી માર્ગ સ્થિત વિવિધ સેવા કેમ્પની સેવાઓનું નિરીક્ષણ કરી યાત્રિકોને ભોજન પીરસ્યું હતું. તેમણે વડગામ તાલુકાના ધોરી સ્થિત પીએન માળી ફાઉન્ડેશન સેવા કેમ્પ, રાધે મિત્ર મંડળ મહેસાણા પગપાળા સંઘ, જય જલ્યાણ સેવા કેમ્પ, જય અંબે સેવા કેન્દ્ર, સિદ્ધહેમ સેવા કેમ્પ તથા ભાદરવી સેવા કેમ્પ ખાતે વિવિધ સેવાઓનું નિરીક્ષણ કરી યાત્રિકોને ભોજન પીરસી ધન્યતા અનુભવી હતી. મંત્રીએ યાત્રિકો સાથે સંવાદ સાધી મહામેળાની ભક્તિમય માહોલના રંગે રંગાયા હતા. મા અંબાના પ્રસાદમાં ભળ્યો આદિજાતિના લોકસંગીતનો લહેકો. અંબાજી પ્રસાદ ઘર, રોજગારી, ભક્તિ અને પરંપરાનું અનોખું સંગમ. સાતસોથી વધુ આદિવાસી બાંધવો માટે માતાજીની સેવા બની રોજગારીનો માર્ગ. પ્રસાદ ઘરમાં ગુંજી ઉઠ્યો મોહનથાળ મહોત્સવ. આદિવાસી બાંધવો પરંપરાગત લોકગીતો ગાઈને મા અંબેનો મનભાવન મોહનથાળ બનાવી રહ્યા છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમા જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળામાં અંબાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું અવિરત વિતરણ થઈ રહ્યું છે. અંબાજી મહામેળામાં હજારથી બારસો ઘાણ જેટલી પ્રસાદ બનાવવામાં આવતી હોય છે. આ મહામેળો સ્થાનિક આદિવાસી લોકોના રોજગારીનું પણ સાધન છે. અંબાજી પ્રસાદ ઘરમાં સ્થાનિક સાતસોથી પણ વધારે આદિવાસી બાંધવો મા અંબાના ધામની પ્રસાદ બનાવીને હોંશે હોંશે વિતરણ પણ કરી રહ્યા છે.
આસ્થા તમારી, વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં સ્વચ્છતા સૌ કોઈને આંખે ઉડીને વળગે એવી છે. ચાલુ વર્ષે આ મહામેળામાં સ્વચ્છતા ત્યાં પ્રભુતાના મંત્રને ચરિતાર્થ કરતા જિલ્લા કલેક્ટર વ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલ દ્વારા સ્વચ્છતા બાબતે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. સમગ્ર મેળા દરમિયાન ત્રીસ લાખથી પણ વધારે માઈ ભક્તો અંબાજી ખાતે પધાર્યા હોય છે, ત્યારે અંબાજીના રસ્તાઓ, મંદિર સહિતના રસ્તાઓ ખાતે ખાસ સ્વચ્છતા જોવા મળી રહી છે. મા અંબાના ભક્તો દર્શન પછી મોહનથાળનો પ્રસાદ અચૂક લે છે. ભાદરવી મેળામાં લાખો યાત્રિકોને મા અંબાના રાજભોગ સમા મોહનથાળનો પ્રસાદ મળી રહે તે માટે અઢીથી ત્રણ લાખ કિલોગ્રામ પ્રસાદ બનાવાય છે. જો કે માતાજીનો ચમત્કાર ગણો કે ગમે તે, ઇતિહાસમાં આજ દિવસ સુધી પ્રસાદના બનાવટ સ્થળે ક્યારેય કીડીઓ ઉભરાતી નથી. છતાં પ્રસાદની શુદ્ધતા જાળવવા માટે સતત પેસ્ટ કંટ્રોલ અને દસ ફ્લાય કેશર મશીન લગાવવામાં આવ્યા છે. સાડત્રીસ હજાર ફૂટ મોટા જર્મન ડોમમાં સતત ચોવીસ કલાક આ રસોડું ધમધમી રહ્યું છે. ભક્તો જેમાં અખૂટ શ્રદ્ધા ભાવ ધરાવે છે તેવા મોહનથાળની બનાવવા માટે છસો જેટલા મજૂરો અને એક કારીગરો જોડાયા છે. એટલું જ નહીં, હાથ મોજા અને માથે ટોપી ધારણ કરી કારીગરો પ્રતિદિન એંસી ઘાણ પ્રસાદ બનાવી રહ્યા છે. અંબાજી ભાદરવી મહાકુંભમાં ઓપરેશન સિંદૂર થીમ આધારિત સેવા કેમ્પ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ વિશેષ સેલ્ફી પોઈન્ટ પર મોટી સંખ્યામાં પદયાત્રીઓ સેલ્ફી લેવા માટે એકત્રિત થઈ રહ્યા છે. કેમ્પમાં ભક્તોના મુખેથી બોલ માડી અંબે, જય જય અંબેની સાથે ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા છે. આ રીતે ભક્તો મા અંબાની આરાધના સાથે દેશભક્તિની ભાવના પણ વ્યક્ત કરી રહ્યા છે. ઓપરેશન સિંદૂર થીમ આધારિત સેવા કેમ્પ એક અનોખો પ્રયોગ સાબિત થયો છે. આ કેમ્પમાં આધ્યાત્મિક અને રાષ્ટ્રીય ભાવનાનો સમન્વય જોવા મળી રહ્યો છે. પદયાત્રીઓ માટે આ સેલ્ફી પોઈન્ટ યાદગાર ક્ષણોને કેમેરામાં કેદ કરવાનું માધ્યમ બની રહ્યું છે. અંબાજી ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ અંતર્ગત દાંતા ખાતે બનાસ ડેરી દ્વારા વિશેષ મેડિકલ કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મેડિકલ કેમ્પમાં મિની હોસ્પિટલની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ કેમ્પમાં multipara monitor, E C G machine, defibrillator, oxygen તેમજ સક્શન મશીન અને માલિશ માટે વાઇબ્રેટર મશીનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. General O P D, surgical, orthopaedic medicine અને રેસ્પિરેટરી મેડિસિનના તજજ્ઞો સેવા આપશે. પદયાત્રીઓને થતી પગની તકલીફને ધ્યાનમાં રાખીને માલિશ અને આરામ માટે ખાસ આ ખાટલાની વ્યવસ્થા કરવામાં આવી છે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં વહીવટીતંત્ર દ્વારા મેળા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.
યાત્રાધામ અંબાજી ભાદરવી પૂનમના મેળાનો રંગેચંગે પ્રારંભ થયો છે. રાજ્યના ખૂણે ખૂણેથી પદયાત્રી સંઘો, વિવિધ માનતાઓ માનેલા માઈ ભક્તોથી અંબાજીને સાંકળતા માર્ગો ઉભરાઈ રહ્યા છે. જેમને આવકારવા માટે તેમજ કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે વહીવટીતંત્ર દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. માઈ ભક્તો નિજ મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. માના મંદિરને વિશેષ રોશનીથી સજાવવામાં આવ્યું છે. સોનીથી મઢેલું મા અંબાનું મંદિર રાત પડતા જ રોશનીથી ઝગમગી ઉઠે છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં સ્થિત શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી મેળાનો મહાકુંભનો મહાપર્વ ચાલી રહ્યો છે. ભાદરવી પૂનમના મેળાના બીજા દિવસે લાખોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ચારેય દિશાઓ ગુંજી રહી છે. ભક્તો હાથોમાં ધજાઓ લઈને સેંકડો કિલોમીટરની પદયાત્રા કરીને મા અંબાના ધામે પહોંચ્યા છે. મંદિરની રેલિંગ અને ચાચર ચોક ભક્તોથી ઉભરાઈ રહ્યા છે. દેશભરમાંથી આવેલા ભક્તો મંદિર ટ્રસ્ટ દ્વારા પૂરી પાડવામાં આવેલી સુવિધાઓની પ્રશંસા કરી રહ્યા છે. અન્ય રાજ્યોના કલાકારો પણ માતાજીના દર્શને આવી રહ્યા છે. મધ્યપ્રદેશથી આવેલા ગાયક કલાકાર શ્વેતા ગુંજન જોશીએ ગઈકાલે સાંજે ગબ્બર ખાતે ભજનોની રમઝટ બોલાવી હતી. ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી આવતા યાત્રિકોની સગવડ માટે વહીવટીતંત્રને વિશેષ આયોજન કર્યું છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડે યાત્રાળુઓ માટે અનેક સ્થળોએ વોટરપ્રૂફ વિશ્રામ સ્થળો ઊભા કર્યા છે. યાત્રાધામ વિકાસ બોર્ડે ચાર વિશાળ ડોમની વ્યવસ્થા કરી છે. દરેક ડોમમાં યાત્રાળુઓની રજિસ્ટ્રેશન સુવિધા છે. આ ડોમમાં શૌચાલય અને શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ છે. યાત્રિકોને ગરમ પાણી, પથારી અને આરોગ્ય સુવિધા મળશે. મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. વિશ્રામ ડોમમાં સીસીટીવી કેમેરા અને હાઉસકીપિંગ સર્વિસ છે. સાઇનેજ અને ફ્લોર કાર્પેટ મૂકવામાં આવ્યા છે. ફ્લેગ પોલ અને ઇલેક્ટ્રિફિકેશન સેવા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. અગ્નિશામક સાધનો અને પ્લાસ્ટિક ક્રશરની સુવિધા પણ આપવામાં આવી છે.